નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો આખરે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની આતુરતાનો આવશે અંત અને સરકાર ડિસેમ્બર એટલે કે આ મહિનામાં જ મોટી જાહેરાત કરવાની છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો શું જાહેરાત કરવાના છીએ તેની પણ વાત કરશું. તો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, વીડિયો ઇન્ફોર્મેટિવ તમારા માટે રહેવાનો છે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપને દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો તેવી મારી દિલથી નમ્ર વિનંતી છે. કારણ કે તમારા માટે ખૂબ જ મહેનત કરીને અમે વીડિયો બનાવતા હોઈએ છીએ મિત્રો. તો તમારી પણ એક નાની એવી ફરજ છે, તમારી એક અરજી કરવાની છે તમને કે વીડિયો આપણો લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ હાઇક ન્યૂઝ, સરકારે નવા વર્ષમાં સાત લાખથી વધુ સરકારી કર્મચારીઓને ખુશખબર આપવાની તૈયારી કરી છે. તો વાસ્તવમાં તમને જણાવી દઈએ કે રાજ્ય સરકાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવા પર વિચાર કરી રહી છે, જેનાથી કર્મચારીઓને રાહત મળશે. આવી સ્થિતિમાં આ અપડેટ સાથે સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે સમાચાર સંપૂર્ણ રીતે વાંચી લેજો, એટલે કે વીડિયો સંપૂર્ણ રીતે જોઈ લેજો. તો મધ્યપ્રદેશ સરકારે નવા વર્ષમાં સાત લાખથી વધુ સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપવાની તૈયારી કરી છે. તો રાજ્ય સરકાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવા જઈ રહી છે, જેનાથી કર્મચારીઓને રાહત મળશે. તો આ વધેલા મોંઘવારી ભથ્થાની બાકી રકમ જે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે તે ત્રણ હપ્તામાં આપવામાં આવશે, જે કર્મચારીઓ માટે બેવડી ભેટ સાબિત થશે. તો રાજ્યના નાણાં વિભાગે આ પ્રસ્તાવ પર કામ કરવાનું શરૂ કરી દીધું છે અને જે પણ જોવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થામાં વધારો રાજ્યના બજેટ પર શું અસર કરશે. તો મિત્રો, એરિયર્સ છે તે ચાર હપ્તામાં મળશે. તો મધ્યપ્રદેશ સરકાર એ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને છેતાલીસ ટકાથી વધારીને પચાસ ટકા કર્યો હતો. તો તેનો અમલ જાન્યુઆરી બે હજાર ચોવીસથી કરવામાં આવ્યો હતો. હવે તેની બાકી રકમ ચાર હપ્તામાં ચૂકવવામાં આવી રહી છે. તો પ્રથમ હપ્તો ડિસેમ્બરમાં મળવા જઈ રહ્યો છે, જ્યારે બાકીના ત્રણ હપ્તા નવા વર્ષમાં એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં આપવામાં આવશે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો કરવાની યોજના બનાવી રહી છે.
જેના કારણે રાજ્ય સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું કેન્દ્ર સરકારના કર્મચારીઓ કરતાં ઓછું થઈ જશે. તો મધ્યપ્રદેશમાં તેનો તફાવત સાઠ ટકા સુધી પહોંચી શકે છે. આ સ્થિતિને લઈને કર્મચારીઓમાં અસંતોષ છે અને તેઓ સમાન મોંઘવારી ભથ્થાની કે માંગ કરી રહ્યા છે. તો પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ વચન આપ્યું હતું કે રાજ્યના કર્મચારીઓને પણ કેન્દ્રની જેમ મોંઘવારી ભથ્થું મળશે. તો આ તફાવત સતત વધી રહ્યો છે, જેના કારણે કર્મચારીઓએ અનેક વખત આંદોલન પણ કર્યા છે. તો શું ત્રણ ટકાનો તફાવત સમાપ્ત થશે તેની વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ પહેલાં રાજ્ય સરકારો પણ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત મોંઘવારી ભથ્થા મુજબ કર્મચારીઓના ડીએમાં ફેરફાર કરતી હતી, પરંતુ આ વર્ષે મધ્યપ્રદેશમાં આવું બન્યું નથી. તો કેન્દ્રએ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરીને પચાસથી ત્રેપન ટકા કર્યો છે, જ્યારે મધ્યપ્રદેશમાં કર્મચારીઓને હજુ પણ પચાસ ટકા ડીએ મળી રહ્યું છે. તો રાજ્યના સરકારી કર્મચારીઓ માટે આ સ્થિતિ ચિંતાનો વિષય બની રહી છે. તો સમાન દરે આપવામાં આવે છે મોંઘવારી ભથ્થું. તો થર્ડ ક્લાસ એટલે કે વર્ગ ત્રણ એમ્પ્લોઈઝ યુનિયનના રાજ્ય સચિવ ઉમાશંકર તિવારીએ રાજ્ય સરકારની પગાર નીતિની ટીકા કરી છે. તેમણે કહ્યું કે મોંઘવારી ઝડપથી વધી રહી છે, જ્યારે કર્મચારીઓનો પગાર વધી રહ્યો નથી. તો તિવારીએ સૂચન કર્યું હતું કે રાજ્ય સરકારે કેન્દ્રીય કર્મચારીઓની સમાન મોંઘવારી ભથ્થું વધારવું જોઈએ, જેથી કર્મચારીઓ આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સાથે ગતિ જાળવી શકે. તો સરકારે આ મુદ્દે ગંભીરતાથી ધ્યાન આપવાની જરૂર છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓના જૂના પેન્શન એટલે કે ઓપીએસને લઈને, તો પેન્શનરોના જીવન પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આ સાથે સરકારે એક ટોલ ફ્રી નંબર જારી કર્યો છે, જે દરેક કર્મચારી અને પેન્શનર માટે જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો તે બધાને જાણીએ. તો આવો જાણીએ વિગતવાર સમાચાર. તો ઓલ્ડ પેન્શન રિસ્ટોરેશન ફેડરેશનના પ્રમુખ મનજીતસિંહ પટેલે જણાવ્યું છે કે પચીસ વર્ષની જગ્યાએ વીસ વર્ષની સેવા બાદ પચાસ ટકા પેન્શનની ગણતરી કરવાના અમારા પ્રયાસો સફળતાના ઓરે છે. તેમણે કહ્યું કે અમને માહિતી મળી છે કે સરકાર આ અંગે ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.